અમદાવાદના સાણંદમાં પ્રેમ પ્રકરણનો કરુણ અંત આવ્યો છે. લોદરિયાળ ગામમાં 3 મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો. પ્રેમીએ પહેલા પરિણીત પ્રેમિકા અને તેની દીકરીની હત્યા કરી દીધી, જે બાદ પ્રેમીએ પણ આપઘાત કરી લીધો હોવાનો ખુલાસો થયો. પ્રેમિકાને અન્ય સાથે પણ પ્રેમ હોવાની શંકા રાખી પ્રેમીએ હત્યા કરી હોવાની પોલીસને શંકા છે. મહત્વનું છે કે મૃતક પરિણીતાની તેના પતિ સાથે છૂટાછેડાની પ્રક્રિયા ચાલી રહી છે. પોલીસે કાયદેસરની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસને ઘટના સ્થળેથી 10 પાનાની સુસાઇડ not મળી આવી. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
એની ખિસ્સામાંથી એક not, suicide not પણ મળેલું છે. એ બંને લોકો અહીંયા કેટલા ટાઈમથી રહેતા હતા અને કઈ રીતે અહીંયા આવ્યા હતા, આ અત્યારે એની તપાસ ચાલુ છે. પ્રાઇમા ફેસી સુસાઇડ નોટને વાંચીને, અહીંયાની સર્કમસ્ટન્સીસ જોઈને જો સુસાઇડની શક્યતા લાગે છે.
રાજકોટમાં એમ્બર ગ્રીસ સાથે એક શખ્સ ઝડપાયો છે. ગ્રાહક શોધતો હતો અને એ દરમિયાન એસઓજીએ તેને પકડી લીધો. આજી ડેમ ચોકડી નજીકથી વિરમ બાવળિયાની એમ્બર ગ્રીસના જથ્થા સાથે ધરપકડ કરી લેવાઈ. 49,80,000ની કિંમતનો જથ્થો ઝડપાયો છે. વિરમ અમરેલીના કરિયાણા ગામનો વતની છે. એમ્બર ગ્રીસનો જથ્થો જીતુ કોડી દ્વારા આપવામાં આવ્યો હોવાનું તેણે જણાવ્યું. બનાસકાંઠાના દાંતા બેઠક પર મેન્ડેટધારી ઉમેદવાર અમરત પરમારની જીત થઈ છે. 85માંથી 55 મત અમરત પરમારને મળતા દાંતા બેઠક પર અમરત પરમારનો વિજય થયો છે. બળવો કરનાર દિલીપસિંહ બારડનો પરાજય થયો છે. બનાસ ડેરીની ચૂંટણીમાં 16 બેઠકો પર શંકર ચૌધરીનો દબદબો રહ્યો છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને પગલે 31 ઓક્ટોબરના રોજ એકતા દિવસની ઉજવણી કરાશે, જેના ભાગરૂપે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. 2 દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ રોકાણ કરશે. 17 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધી પ્રકાશ વર્ષની ઉજવણી થશે, જેમાં એકતા નગરીને દુલ્હનની જેમ સજાવવામાં આવી રહી છે. તમામ પ્રોજેક્ટ પર એલઈડી લાઇટો વડે રોશની કરવાનું કામ શરૂ કરી દેવાયું છે. સમગ્ર કેવડિયા અને સ્ટેચ્યુ વિસ્તારમાં 35થી 40 કરોડના ખર્ચે 3 કરોડ એલઈડી લાઇટોનો શણગાર કરી સ્ટેચ્યુ રોડ અને ગ્લો ગાર્ડન ઝગમગી ઉઠ્યું છે.
આપણને ખ્યાલ છે કે આઝાદી પછી જે ભારતમાં વિભિન્ન રજવાડાઓ હતો એને કન્સોલિડેટ કરવાનું સરદાર સાહેબે મુખ્ય ભૂમિકા ભજવી હતી અને એમના પ્રયાસો થકી જ ખંડિત થવાની બદલે એક યુનિફાઈડ ઇન્ડિયા બન્યું હતું. તો એ સરદાર સાહેબના જે એફર્ટ્સ હતા એને ટ્રિબ્યુટ આપવા માટે એકતા દિવસ પરેડનું સ્ટેચ્યુમાં દર વખતે ઉજવણી કરવામાં આવે છે.
વડોદરાના લાછરસ ગામમાં એનડીઆરએફની ટીમે મોક ડ્રીલનું આયોજન કર્યું. ગામમાં આવેલા તળાવમાં વરસાદી પાણી ભરાતા ફસાયેલા લોકોની કઈ રીતે મદદ કરવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. એનડીઆરએફની ટીમે તળાવના ઊંડા પાણીમાં 3 લોકોને મોકલ્યા, જે બાદ તેમને બચાવવા માટે એનડીઆરએફ અને બટાલિયન ટીમે 2 લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. જ્યારે અન્ય એક વ્યક્તિ ઊંડા પાણીમાં ગરકાવ થતા કુશળ ડાઇવર્સે પાણીમાં ઉતરી તે વ્યક્તિને બચાવ્યો હતો. આ દરમિયાન 108 એમ્બ્યુલન્સને જાણ કરાતા સ્થાનિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ અને 108 તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી એક વ્યક્તિને નજીકની હોસ્પિટલમાં ખસેડી સારવાર આપવામાં આવી. સમગ્ર મોક ડ્રીલ દરમિયાન વિવિધ સંબંધિત વિભાગોને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રમાંથી કોલ કરી તેમનો રિસ્પોન્ડ ટાઈમ ચકાસવામાં આવ્યો.
जो मॉक एक्सरसाइज हुई है फ्लड वाटर रेस्क्यू ऑपरेशन के लिए हुई है, ये 6 NDRF Vadodara की तरफ से आयोजित की गई। इसके द्वारा हमारा मेन मकसद ये रहता है कि जनरल पब्लिक को अवेयरनेस किया जाए ताकि फ्लड लाइक सिचुएशन होने पर आप अपने साथियों का किस तरह से बचाव कर सकते हैं और इसका लाइव प्रदर्शन करके बताया गया टीम के द्वारा और इसके साथ ही प्रशासन का भी।